હળવદમાં આતંકી હુમલાના વિરોધમાં શહેર સ્વયંભૂ બંધ રહ્યું હતું. મૃતકોના આત્માને શ્રદ્ધાંજલિ આપવા માટે શ્રદ્ધાંજલિ સભા યોજાઈ હતી. પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા થયેલા હુમલામાં જીવ ગુમાવનાર નિર્દોષ હિન્દુ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ, વેપારી મહામંડળ, બજરંગ દળ, ચેમ્બર ઓફ કોમર્સના સંયુક્ત ઉપક્રમે પહેલગામના દિવંગત આત્માના કલ્યાણ અર્થે શ્રદ્ધાંજલિ સભા યોજાઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ, ધારાસભ્ય, સંતો મહંતો, વેપારીઓ, સામાજિક સંસ્થાઓ, આગેવાનો અને શહેરીજનો જોડાયા હતા. ઈશ્વર તેમના દિવ્ય આત્માને પરમ શાંતિ અર્પે અને તેમના પરિવારજનોને આ દુઃખદ ક્ષણમાં શક્તિ પ્રદાન કરે તેવી ભાવપૂર્વક પ્રાર્થના કરવામાં આવી હતી.
હળવદના તમામ નાગરિકો પણ અહીં શ્રદ્ધાસુમન અર્પણ કરી પછી આપણે છૂટા પડશું.
પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એ હુમલાને વખોડવા માટે અને દેશ ઉપર આતંકવાદી આવા હુમલાઓ થતા રહે છે એને હવે કાયમી ઝેર કરવા માટે આવનારા દિવસોમાં આપણા વડાપ્રધાન મોદી સાહેબ જે કંઈ નિર્ણય કરે એ નિર્ણયને હળવદવાસીઓ વધાવી લેવાના છે, એ નિર્ણય સાથે રહી અને મોદી સાહેબને ટેકો આપવાના છે.
પાંચ દસ મિનિટ વધારે પણ બધા આ તકે શ્રદ્ધાસુમન અર્પણ કરી અને પછી જ આપણે અહીંથી છૂટા પડશું. આપણે જે ભારતના યશસ્વી વડાપ્રધાનને જે ઠરાવ મોકલવાનો છે એમાં જે કોઈ હળવદના સામાજિક આગેવાનો હોય કે જે કોઈ ટ્રસ્ટના.
સાથે સાથે આ તમામે તમામ મૃતકો જે મૃત્યુ પામ્યા છે હુમલામાં, એ તમામે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે, એના કુટુંબને આવી પડેલા દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે એ માટે હળવદવાસીઓ આજે ભેગા થઈ અને આ કાર્યક્રમ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હળવદ મધ્યે રાખવામાં આવ્યો છે. ત્યારે હું આ તકે તમામે તમામ હુતાત્માઓને મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.